Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. જે મતગણતરી કેન્દ્ર છે છોટાઉદેપુર, ત્યાં અમે ઊભા છે અને મતગણના કેન્દ્ર પરથી અપડેટ્સ આવવાના શરૂ થઈ ગયા છે. પહેલું જે અપડેટ આવ્યું છે, જસુભાઈ રાઠવા ભાજપના ઉમેદવાર, તેઓ જે બેલેટનું કાઉન્ટિંગ જે આવ્યું છે એમાં 6723 વોટ અત્યારે જે અમારી પાસે માહિતી આવી તે પ્રમાણે અમને મળ્યા છે. લગભગ 8:40 મિનિટનું અપડેટ છે, 8:38નું. કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાને 840 વોટ મળેલા છે. એટલે જસુભાઈ રાઠવા અત્યારે જે વોટ્સ કાઉન્ટિંગ છે એમાં પ્રતિસ્પર્ધીથી 5883 વોટથી આગળ છે એમ કહી શકાય. હજુ આ બેલેટ પેપરનું જે કાઉન્ટિંગ છે એની ગણતરી આવી છે અને હજુ એ પણ કાઉન્ટિંગ ચાલે છે, પણ જે રૂઝાન આવી રહ્યા છે, પ્રથમ રૂઝાન અમે બોડેલી લાઈવ પર સૌ પ્રથમ આપણે દર્શાવી રહ્યા છે અને ઓથેન્ટિક આંકડો છે. બીજેપી 6723 અને કોંગ્રેસ 840 વોટ મળેલા છે. સૌથી પહેલું જે બેલેટ પેપરનું કાઉન્ટિંગ છે, હજુ પણ કાઉન્ટિંગ ચાલુ છે. જેવા નવા અપડેટ્સ મળશે આપની સમક્ષ ઉપસ્થિત થઈશું. બોડેલી લાઈવ યુટ્યુબ ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ. Thank you.